મિત્રો, પુષ્ટિમાર્ગ શું છે? શ્રીનાથજીની કૃપાનો માર્ગ. નમસ્કાર મિત્રો, Power of Gujarati suvichar ચેનલમાં સ્વાગત છે.
પ્રિય મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે અમારા પુષ્ટિમાર્ગ, જ્યાં આપણે માત્ર ધર્મની વાત નથી કરતા, પરંતુ જીવન જીવવાની કળા, પ્રેમથી ભગવાનને પામવાનો માર્ગ અને shrinathji સાથેનું આપણું આત્મીય નાતું સમજવાનો પ્રયાસ કરીએ છીએ. આજ આપણે સમજશું pushtimarg શું છે, vallabhacharya મહાપ્રભુનો ઉપદેશ અને આ માર્ગ આપણા દૈનિક જીવનમાં કેવી રીતે ઉતરે છે. પુષ્ટિમાર્ગનો સાચો અર્થ. પુષ્ટિ એટલે કૃપા અને માર્ગ એટલે રસ્તો, અર્થાત ભગવાનની કૃપાથી મળતો માર્ગ, જેમાં સાધના કરતા વધારે સમર્પણ, જ્ઞાન કરતા વધારે પ્રેમ અને કઠિન નિયમો કરતા વધારે સ્નેહ છે. પુષ્ટિમાર્ગ કહે છે કે ભગવાનને પામવા માટે સંસાર છોડવાની જરૂર નથી, પણ સંસારમાં રહીને ભગવાનને જીવનનું કેન્દ્ર બનાવવું એ સાચો ઉપાસનાનો માર્ગ છે. શ્રી vallabhacharya મહાપ્રભુ, પુષ્ટિમાર્ગના સ્થાપક શ્રી vallabhacharya મહાપ્રભુ, તેમણે દુનિયાને એક અદ્ભુત વિચાર આપ્યો. ભગવાન આપણાથી દૂર નથી, તે તો આપણા દરેક ભાવમાં વસે છે. વલ્લભાચાર્યજી કહે છે કે આ જીવ આત્મા પહેલેથી જ ભગવાનનો અંશ છે, અલગ થવાનો પ્રશ્ન જ નથી. પાપ, પુણ્ય, ડર, ભય, આ બધું મનની રચના છે. ભગવાન તો માત્ર પ્રેમ જોઈ છે. shrinathji પુષ્ટિમાર્ગનો પ્રાણ. પુષ્ટિમાર્ગમાં shrinathji માત્ર ભગવાન નથી, પણ ઘરના લાડલા બાળક, પરિવારના સભ્ય અને હૃદયના સ્વામી છે. અહીં ભગવાનને ડરથી નહીં, પણ લાડથી, વહાલથી અને સેવાથી પૂજવામાં આવે છે. ભોગ ધરાવવો, શૃંગાર કરવો, ઉત્સવ ઉજવવો, આ બધું ઉપચાર નથી, આ તો પ્રેમની અભિવ્યક્તિ છે. સેવા એટલે શું? પુષ્ટિમાર્ગમાં સેવાનો અર્થ ફક્ત મંદિરની સેવા નથી. સેવા એટલે તમારું જીવન ભગવાનને અર્પણ કરવું. તમે રસોઈ બનાવો, એ ભોગ બને. તમે કામ કરો, એ સેવા બને. તમે પરિવાર સંભાળો, એ પણ shrinathjiની આજ્ઞા સમજીને કરો. જ્યારે હું કરું છું એ ભાવ બદલીને shrinathji કરાવે છે એ ભાવ આવે ત્યારે જીવન સેવા બની જાય છે. brahmasambandh, આત્માનું સમર્પણ પુષ્ટિમાર્ગમાં સૌથી મહત્વપૂર્ણ છે. brahmasambandh દીક્ષા આ કોઈ જબરદસ્તી નથી, નિયમોની જાળ નથી, પણ હૃદયથી થયેલું સમર્પણ છે. બ્રહ્મ સંબંધનો અર્થ છે, હે શ્રી કૃષ્ણ, હું મારું બધું તમને સોંપું છું. પછી જીવનમાં જે થાય, સુખ હોય કે દુઃખ, એ બધું પ્રભુની લીલા બની જાય છે. દુઃખ આવે ત્યારે પુષ્ટિમાર્ગ શું કહે છે? પુષ્ટિમાર્ગ કદી નથી કહેતો કે ભક્તને દુઃખ નહીં આવે, પણ કહે છે દુઃખમાં પણ પ્રભુ છે. જ્યારે જીવન અઘરું લાગે, જ્યારે જવાબો ના મળે, ત્યારે પુષ્ટિમાર્ગ શીખવે છે, શિકાયત નહીં, શરણાગતિ. shrinathji આપણા દુઃખ દૂર કરે છે કે નહીં, એથી વધારે મહત્વનું છે કે એ દુઃખમાં આપણને એકલા નથી છોડતા. આજના યુગમાં પુષ્ટિમાર્ગ, આજના ઝડપી જીવનમાં સ્ટ્રેસ, ડિપ્રેશન, અસંતોષ વચ્ચે પુષ્ટિમાર્ગ એક શાંત આશ્રય છે. આ માર્ગ કહે છે, દરરોજ લાંબી સાધના કરો એવું જરૂરી નથી, પણ જે કરો એ પ્રેમથી કરો. 5 મિનિટનું સ્મરણ, એક વાર દિલથી જય શ્રી કૃષ્ણ અને સાચી ભાવના, એ જ પુષ્ટિમાર્ગની સાચી સાધના છે. પુષ્ટિમાર્ગ કોઈ ધર્મની સરહદ નથી, એ તો હૃદયનો માર્ગ છે. અહીં ભગવાનને મેળવવા માટે લાયક બનવું નથી પડતું, પણ ભગવાન જાતે આપણને સ્વીકારે છે. એ જ પુષ્ટિ છે. જો તમારા મનમાં થોડો શાંતિનો ભાવ, થોડું પ્રેમ અને shrinathji માટે થોડી લાગણી જાગી હોય, તો અમારું પ્રયત્ન સફળ છે. જય શ્રી કૃષ્ણ.
વિડીયો ગમ્યો તો લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને અમારી ચેનલ સાથે જોડાયેલા રહો અને અવનવા વિડીયો જોઈ શકો તમે.